નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes માં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો પોશીના તાલુકાના ગણવા ગામના ઉદત ફળિયામાં ઘર બળીને રાખ થઈ ગયું છે. તેમના પરિવારજનો સાથેથી વાત કરીશું તો કેવી રીતનું બળી ગયું છે. તો તમારે કેવી રીતનું ઘર બળી ગયું?
ઘેર બળું હે, અમે ઘેર નહીં બરોબર. હું થઉં હે ની ખબર નહીં અને આગ લાગી ગઈ છે.
તો ઘર કોઈ હતું કે નહોતું?
છોકરા હતા પણ નેસા હતા બકડો હાર.
તો તમને કેટલા વાગે ખબર પડી?
અમને તો બળી રહ્યો હે પછી આવા હૈયા અમે બરોબર. ગામના લોકોએ બધું ઓલવવાનું ચાલુ હતું ને એવામાં આવા હૈયે, અમને ખબર જ નથી.
તો ઘરની અંદર કેટલું નુકસાન થયું હોય બળીને?
ઘરની અંદર તો જો 3 બેરલ ઘઉં મકાઈ ને 500 કોથળા ઘઉં હતા. કોથળામાં અલગ, પીપળોમાં હતા એ અલગ.
તો તમે કોઈ પ્રશાસનને કોઈ જાણ કરી, એટલે કે સરકારમાં કોઈ જાણ કરી?
ના, નથી કરી. ટળટીને કહ્યું તે આવતા હતા બરોબર. ઓપરેટર મોકલીએ એમ કહેતા હતા. પછી આવીને ફોટા પાડી લઈ ગયા.
તો તમારે કેટલો હે પરિવાર?
8 જણ.
8 જણ.
હા.
તો ઘરમાં મોટા તમે જ?
હા, મોટા મને.
હા, તમારું નામ હે બેન?
સવી.
તો તમે ક્યાં ગયેલો હતો?
હું ઘઉં વાટવા ગયેલી હતી, હું ઘેર નથી.
તો હાથમાં એ શું હે?
આ તો બસ દાગીના.
આ બળીને રાખ થઈ ગયો. તો દાગીનો કેટલો કહે?
દાગીનો આટલો હે, તોરા હે, બાજ્યા હતા, હોરી હે એક.
તો અંદાજે કેટલાનું હે? આ કેટલાનું હે?
30નું હે.
30નું હે. તો તમને ઘણા બધા લોકો આ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છે, તો હું કહેવા માગું, તમારી હું મદદ કરી શકે?
સરકાર કોઈક મદદ કરી શકે તો આ બધું બળી ગયું હોય તે ખારિયું બળી ગયું, બધું બળી ગયું હોય તે કોઈક મદદ કરે તો એમ કરીને ઢોરો માટે તો એ બધું બળી ગયું, શું કરીએ? કોઈક તમારા થાય કરે સરકાર એમ કરીને જાણ કરીએ.
તો દોસ્તો, આખું ઘર બળીને રાખ થઈ ગયું, 3 બેરલો જેવું મકાઈ ઘઉં જેવા બળીને રાખ થઈ ગયા છે. તેમનું કહેવું એવું છે કે ફરી મળીશું નવી રિપોર્ટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.
શિયાર બેરલો હતા તેણે જ કે.